નમસ્કાર મિત્રો, હું Rajesh Bhaskar આપ સૌનું યુટ્યુબમાં આપણી આ ચેનલ પર સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે તારીખ 13 ઓગસ્ટ 2024ના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર અને અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો વિશે ડિટેલમાં ચર્ચા કરીશું, જે આપને આવનારી પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો મિત્રો, આપ આ ચર્ચા સાથે જોડાઈ રહેજો અને વિડીયોને પહેલેથી લઈને છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો આગ્રહ રાખજો. તો ચલો મિત્રો, શરૂ કરીએ. શરૂઆત કરતા પહેલાં જણાવી દઉં કે જો તમારે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને, અને જો તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને તમારા જેટલા પણ મિત્રો છે એ બધા મિત્રો જોડે આ વિડીયોની લિંકને શેર કરજો. તો શરૂઆત કરીએ. સૌપ્રથમ જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ભારતની ભૂગોળના પ્રશ્નો, જેના જવાબો તમારે મને કમેન્ટમાં લખીને જણાવવાના છે. વિડીયોના લાસ્ટમાં જ્યારે હું તમને આ દરેક પ્રશ્નના જવાબ જણાવું ત્યારે તમારે ચેક કરવાનું છે કે તમે આપેલા પ્રશ્નોના જવાબમાંથી કેટલા પ્રશ્નોના જવાબ સાચા છે. ત્યારબાદ શું કરવાનું? જેટલા પણ પ્રશ્નોના જવાબ સાચા હોય એ બધા તમારે કમેન્ટમાં લખવાના છે કે ટોટલ 10માંથી આટલા પ્રશ્નોના જવાબ સાચા છે. ડેઇલી જીકે ટેસ્ટમાં આપણે રોજ 10 પ્રશ્નો પૂછીએ છીએ, એમાંથી આ 5 પ્રશ્નો તો ભારતની ભૂગોળના હોય છે, બાકીના જે 5 પ્રશ્નો છે એ ભારતના ઇતિહાસના પ્રશ્નો છે. તો તમે તમારા આન્સર આપવાની છે કમેન્ટ બોક્સમાં, અને હું આજના કરંટ અફેરનો પ્રથમ પ્રશ્ન છે એની શરૂઆત કરું છું. આજનો પ્રથમ પ્રશ્ન છે, તાજેતરમાં ગુજરાતમાં કયા સ્થળે સેન્ટ્રલ સિલ્ક બોર્ડ દ્વારા રેશમ ઉત્પાદન પ્રોજેક્ટનો પ્રારંભ કરવામાં આવ્યો છે? તો જવાબ આવશે પાલનપુર ખાતે. કઈ જગ્યાએ? પાલનપુર ખાતે. બનાસકાંઠા જિલ્લો છે, એનું મુખ્ય સ્થળ છે પાલનપુર. એમાં પણ તમને ખબર હશે કે આપણા ભારતની નહીં પરંતુ ગુજરાતની પ્રથમ કૃષિ યુનિવર્સિટી જે બનાવવામાં આવી છે પાલનપુરમાં દાંતીવાડા ખાતે. ત્યાં ભારતની પ્રથમ કૃષિ યુનિવર્સિટી તમને કોઈ પૂછે તો શું આવશે? પંતનગર, જે જ્યારે એની સ્થાપના થઈ 1960માં ત્યારે તે ઉત્તર પ્રદેશમાં આવતી હતી, અત્યારે ઉત્તરાખંડમાં છે. સેન્ટ્રલ સિલ્ક બોર્ડ છે જે બેંગલુરુમાં આવેલું છે, એના દ્વારા સરદાર કૃષિનગર દાંતીવાડા એગ્રીકલ્ચર યુનિવર્સિટી અને કલ્યાણ ફાઉન્ડેશનના સહયોગથી ગુજરાત ખાતે 10 ઓગસ્ટના રોજ એક કૃષિ સંવર્ધન પ્રોજેક્ટ શરૂ કરવામાં આવ્યો છે. ચલો, એક પ્રશ્ન તમારા માટે. આ સરદાર કૃષિનગર દાંતીવાડા એગ્રીકલ્ચર યુનિવર્સિટી છે, કયા વર્ષમાં એની સ્થાપના કરવામાં આવી, જણાવો.
આ કાર્યક્રમનો ઉદ્દેશ સિલ્ક ઉત્પાદન માટે પ્રોત્સાહિત કરવા તથા રેશમ ઉદ્યોગના વિકાસને પ્રોત્સાહન આપવા માટે, રેશમ ઉદ્યોગ સમુદાયમાં નવીનતાની ભાવનાને પ્રોત્સાહન આપવા માટે એક મંચ પ્રદાન કરવાનો છે. રેશમ ઉદ્યોગના વિકાસ માટે 1948માં સંસદનું અધિનિયમ દ્વારા સેન્ટ્રલ સિલ્ક બોર્ડની રચના કરવામાં આવી હતી. આઝાદ ભારતના પ્રથમ વાણિજ્ય અને ઉદ્યોગ મંત્રી અને સેન્ટ્રલ સિલ્ક બોર્ડના પ્રથમ જે અધ્યક્ષ હતા સ્વ ડૉક્ટર શ્યામાપ્રસાદ મુખર્જી, એમના સક્ષમ નેતૃત્વ હેઠળ ભારતમાં રેશમ ઉદ્યોગના વિકાસ માટેનો ઠરાવ કરવામાં આવ્યો હતો. 5 પ્રકારના રેશમ ઉત્પાદન સેતુર, એરી, ઉષ્ણકટિબંધીય, સમશીતોષ્ણ, ટસર અને મુગા એ ભારતમાં થાય છે. રેશમના કીડાનો ઉછેર, બરાબર છે, રેશમના કીડાનો ઉછેર શું કહેવાય છે? સેરીકલ્ચર તરીકે ઓળખવામાં આવે છે, યાદ રાખજો. સેકન્ડ પ્રશ્ન, દર વર્ષે આંતરરાષ્ટ્રીય ડાબોડી દિવસની ઉજવણી ક્યારે કરવામાં આવે છે? તો મિત્રો 13મી ઓગસ્ટ. હવે જે પણ આપણા મિત્રો છે જે ડાબોડી હોય ને, આજે કમેન્ટમાં અવશ્ય લખજો, બરાબર છે. શું લખજો કે ભાઈ અમારો દિવસ. તમારે શું લખવાનું છે કે અમારો દિવસ. તો 13મી ઓગસ્ટ એટલે આજનો દિવસ છે, ડાબોડી લોકો માટેનો દિવસ છે. ડાબોડીઓની વિશેષતા તમે અને એની જે તફાવતો છે એની ઉજવણી કરવા માટે મુખ્યત્વે જમણા હાથની દુનિયામાં ડાબા હાથના ફાયદા ગેરફાયદા અંગે જાગૃતિ લાવવા માટે આ દિવસ 13 ઓગસ્ટના રોજ મનાવવામાં આવે છે. ઓક્સફર્ડ યુનિવર્સિટીના 2019નો એક અભ્યાસ છે, એ મુજબ ડાબા હાથના લોકો તેમના જમણા હાથના સમકક્ષો કરતાં વધુ સારી મૌખિક કુશળતા ધરાવે છે. લેફ્ટ હેન્ડર્સ ઇન્ટરનેશનલ ઇન્કના જે સ્થાપક ડીન છે આર કેમ્પેબલ દ્વારા 1976માં સૌપ્રથમ વખત આ દિવસની ઉજવણી કરવામાં આવી હતી, બરાબર છે, આ યાદ રાખજો. 17નો જાદુ, 4નો જાદુ, નીતિ આયોગ, આરબીઆઈ, આ બધા શોર્ટ છે, તમારે જોવાના બાકી હોય તો જોઈ લો. તમને પસંદ આવે તો લાઇક કરો, તમારા મિત્રો જોડે એને શેર કરો. ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઇબ કરો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. વિશ્વ અંગદાન દિવસ 13મી ઓગસ્ટ. તો દર વર્ષે 13મી ઓગસ્ટના રોજ વિશ્વ અંગદાન દિવસ, વર્લ્ડ ઓર્ગન ડોનેશન ડે મનાવવામાં આવે છે. આ દિવસ અંગદાનના મહત્વ વિશે જાગૃતિ લાવવા માટે અને મૃત્યુ પછી લોકોને અંગોનું દાન કરવા માટે પ્રેરિત કરવા માટે ઉજવવામાં આવે છે. આ દિવસ બધાને આગળ આવવાની તક પૂરી પાડે છે અને તેમના કિંમતી અંગોનું દાન કરવાનો સંકલ્પ લે છે, કારણ કે એક અંગદાતા 8 જીવન બચાવી શકે છે. અંગનું દાન એ દાતાના અવસાન પછી તમે જો હૃદય, લીવર, કિડની, આંતરડા, ફેફસા, સ્વાદુપિંડ જેવા અંગનું પુનઃપ્રાપ્તિ અને પછી અંગની જરૂરિયાત ધરાવતી અન્ય વ્યક્તિઓમાં પ્રત્યારોપણ કરવામાં આવે છે, બરાબર. તો યાદ રાખજો. ચલો, તમને ખબર છે રાષ્ટ્રીય અંગદાન દિવસ પણ આપણે આજ મહિનામાં મનાવ્યો છે. કઈ તારીખે મનાવ્યો છે? જો તમને યાદ હોય તો કમેન્ટમાં લખીને જણાવજો.
ટ્રાઇફેડ દ્વારા નવરંગપુરા સ્થિત અમદાવાદની ગુફા ખાતે આદિચિત્ર પ્રદર્શન યોજાયું. તો કેન્દ્ર સરકારની આદિજાતિ બાબતોનું મંત્રાલય છે, જેના મંત્રી તમને ખબર છે ને કોણ છે? જુઆલ ઓરામ. તો એ મંત્રાલય અંતર્ગત ટ્રાઇફેડ એટલે કે Tribal Cooperative Marketing Development Federation of India, એના દ્વારા અમદાવાદમાં નવરંગપુરા સ્થિત અમદાવાદની ગુફા ખાતે આદિચિત્ર યોજાયું હતું, જેનું ઉદ્ઘાટન આદિજાતિ વિકાસ રાજ્યમંત્રી કુંવરજી હળપતિના હસ્તે કરાયું. કેમ કે ગુજરાતમાં કેબિનેટ મંત્રી છે આદિજાતિના કુબેરભાઈ ડિંડોર. આનું આયોજન 6થી 11 ઓગસ્ટ દરમિયાન કરવામાં આવ્યું હતું, બરાબર? આ યાદ રાખજો. ટ્રાઇફેડની વાત કરીએ તો 1987માં ટ્રાઇફેડની સ્થાપના થઈ. હેડક્વાર્ટર દિલ્હીમાં છે. ચેરમેનનું નામ તમારે કહેવાનું જો તમને આવડતું હોય તો. મિત્રો, ભણવાની મજા આવી હોય, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરો, તમારા મિત્રો જોડે એને શેર કરો. આપણી બંને યુટ્યુબ ચેનલ Rajesh Bhaskar અને Rajesh Bhaskar 2 એને હજુ સબસ્ક્રાઇબ ના કરી હોય તો ફટાફટ સબસ્ક્રાઇબ કરો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. જો તમારે ડેલી કરંટ અફેરની પીડીએફ જોઈતી હોય તો આપણી ટેલિગ્રામ ચેનલને જોઈન કરો, જેની લિંક વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, બરાબર છે? ટેલિગ્રામ ચેનલને જોઈન કરો. ઓકે, અહીંયા તમને ડેલી કરંટ અફેરની પીડીએફ મળશે, સાથે સાથે તમને પોલ્સ પણ રમવા મળશે. તાજેતરમાં કોને તિમોર લેસ્ટેના સર્વોચ્ચ નાગરિક પુરસ્કાર Grand Collar of the Order of Timor લેસ્ટેથી સન્માનિત કરવામાં આવ્યા છે? તો આપણા ભારતના પ્રેસિડેન્ટ છે શ્રીમતી દ્રૌપદી મુર્મુ, એમને. તો રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુને તિમોર લેસ્ટેના સર્વોચ્ચ નાગરિક પુરસ્કાર Grand Collar of the Order of Timor Leste, બરાબર, તો એ તિમોર લેસ્ટેના જે પ્રમુખ છે જોસ રામોસ હોર્ટા, એના દ્વારા સન્માનિત કરવામાં આવ્યા છે. આ એવોર્ડ રાષ્ટ્રપતિ શ્રીમતી દ્રૌપદી મુર્મુને 10 ઓગસ્ટ 2024ના રોજ તિમોર લેસ્ટેની જે રાજધાની છે દિલ્હી, એમાં એક કાર્યક્રમમાં એનાયત કરવામાં આવ્યો. તમને ખબર છે 10મી ઓગસ્ટને આપણે કયા દિવસ તરીકે ઉજવીએ છીએ? વિશ્વ સિંહ દિવસ. ભારત અને તિમોર લેસ્ટે હાલમાં એકબીજાના દેશોમાં કોઈ રાજદ્વારી મિશન નથી. રાષ્ટ્રપતિ મુર્મુ તિમોર લેસ્ટેની મુલાકાત લેનારા પ્રથમ ભારતીય રાષ્ટ્રપતિ છે. તિમોર લેસ્ટેના વડાપ્રધાન અને ભારતીય રાષ્ટ્રપતિની બેઠક દરમિયાન બંને દેશો વચ્ચે ત્રણ સમજૂતીઓ પર હસ્તાક્ષર કરવામાં આવ્યા, એમઓયુ થયા છે. ભારતની પ્રસાર ભારતી તિમોર લેસ્ટેના જાહેર પ્રસારણકર્તા સાથે સહકાર કરશે, રેડિયો ટેલિવિઝન તિમોર લેસ્ટે સાથે. સત્તાવાર અને રાજદ્વારી પાસપોર્ટ ધારકો માટે કોઈ વિઝા આવશ્યકતાઓ નથી હવે. બંને દેશો સાંસ્કૃતિક વિનિમય કાર્યક્રમો પર વધુ સહયોગ કરશે.
બરાબર છે, આ યાદ રાખજો. ઓકે, તિમોર લેસ્ટેની વાત કરીએ તો તિમોર લેસ્ટે છે, કેપિટલ દિલ્હી છે, પ્રેસિડેન્ટ જોસ રામોસ હોર્ટા છે, કરન્સી યુએસ ડોલર અને ઈસ્ટ તિમોર સેન્ટાવો છે. તમારે જણાવવાનું, રિસન્ટલી આપણા રાષ્ટ્રપતિ શ્રીમતી દ્રૌપદી મુર્મુને બીજા પણ એક દેશ દ્વારા ત્યાંનું સર્વોચ્ચ નાગરિક સન્માન આપવામાં આવ્યું છે. કયા દેશની હું વાત કરી રહ્યો છું, તમારે કમેન્ટમાં લખીને જણાવવાનું છે. તાજેતરમાં કોણે લોકસભામાં વકફ સુધારા બિલ 2024 રજૂ કર્યું? તો કિરણ રિજિજુ છે, આપણા કેન્દ્રીય મંત્રી. હવે કઈ બાબતોના કેન્દ્રીય મંત્રી એ તો તમારે જ કહેવાનું છે, કમેન્ટમાં લખવાનું છે કઈ કઈ બાબતોના મંત્રી છે. તો તાજેતરમાં કેન્દ્ર સરકાર વતી કિરેન રિજિજુએ લોકસભામાં વકફ સુધારા બિલ 2024 રજૂ કર્યું. લોકસભામાં સત્તા પક્ષ અને વિપક્ષની જોરદાર ચર્ચા બાદ કેન્દ્રીય મંત્રીએ વકફ બિલને સંયુક્ત સંસદીય સમિતિ, જોઈન્ટ પાર્લામેન્ટરી કમિટી, એમાં મોકલવાનો પ્રસ્તાવ મૂક્યો. લોકસભા અધ્યક્ષ, બરાબર, લોકસભા અધ્યક્ષ કોણ છે હાલમાં? બરાબર છે, હું તમને કહું નહીં, તમારે જણાવવાનું છે. તો લોકસભા અધ્યક્ષે વકફ સુધારા બિલ 2024 પર ચર્ચા કરવા 31 સભ્યોની સંયુક્ત સંસદીય સમિતિની રચના કરી. લોકસભાના 21 અને રાજ્યસભાના 10 સભ્યો છે. નરેન્દ્ર મોદી સરકારમાં આવું પહેલીવાર બન્યું કે જેપીસીને બિલ મોકલવામાં આવ્યું હોય. આ બિલમાં વકફ એક્ટ 1995નું નામ બદલીને યુનિફાઈડ વકફ મેનેજમેન્ટ એમ્પાવરમેન્ટ, કાર્યક્ષમતા અને વિકાસ અધિનિયમ રાખવાનો પ્રસ્તાવ છે. દેશમાં અત્યારે 30 વકફ બોર્ડ છે. એની જે ઓફિશિયલ વેબસાઇટ છે એમાં બતાવે છે 30, પરંતુ 30 છે એના સિવાય બીજા બે સિયા વકફ બોર્ડ પણ છે, એટલે 32 કહી શકાય. ઓફિશિયલ વેબસાઇટ પર 30 જ બતાવેલા છે, યાદ રાખજો. તમામ બોર્ડ વકફ એક્ટ 1995 હેઠળ કાર્ય કરે છે, જે સંબંધિત રાજ્ય અથવા કેન્દ્રશાસિત પ્રદેશમાં વકફ મિલકતોનું સંચાલન કરે છે. વકફ બોર્ડ માત્ર મસ્જિદો, દરગાહ, કબ્રસ્તાન વગેરે સાથે સંકળાયેલ નથી, પરંતુ સામાજિક કલ્યાણ માટે શાળાઓ, કોલેજો અને હોસ્પિટલો છે એને મદદ કરે છે. વકફ બિલમાં સુધારા, એટલે કે વકફ સુધારા બિલમાં જે મુખ્ય જોગવાઈ છે એ શું છે? તો સેન્ટ્રલ વકફ કાઉન્સિલ અને રાજ્ય વકફ બોર્ડની રચના, જેમાં મુસ્લિમ મહિલાઓ અને બિન મુસ્લિમોનું પ્રતિનિધિત્વ કરવામાં આવશે. બિલ અનુસાર તમામ રાજ્ય વકફ બોર્ડ તેમજ સેન્ટ્રલ વકફ કાઉન્સિલમાં બે મહિલાઓની નિમણૂક કરવી ફરજિયાત છે. વકફ મિલકત, જે પણ મિલકત છે વકફ છે કે નહીં એ નક્કી કરવાનો અધિકાર જિલ્લા કલેક્ટરને રહેશે. કલેક્ટર રેવન્યુ રેકોર્ડ અપડેટ કરશે, રાજ્ય સરકારને રિપોર્ટ કરશે. વકફ મિલકતોની નોંધણી જિલ્લા કલેક્ટર કચેરીમાં ફરજિયાત રહેશે. બોહરા અને આગાખાન સમુદાયો માટે અલગ વકફ બોર્ડની રચના કરવાની જોગવાઈ છે. કેન્દ્ર સરકાર પાસે ભારતના જે કેગ છે, કોમ્પ્ટ્રોલર ઓડિટર જનરલ, હાલમાં કોણ છે? હાલમાં છે ગિરીશચંદ્ર મુર્મુ. તો એમના દ્વારા નિયુક્ત ઓડિટર દ્વારા કોઈ પણ વકફના ઓડિટનું નિર્દેશન કરવાની સત્તા રહેશે. અધિનિયમ લાગુ થયા પહેલાં કે પછી વકફ મિલકત તરીકે ઓળખાયેલી સરકારી મિલકતોને વકફ મિલકત તરીકે ગણવામાં આવશે નહીં.
વકફ બોર્ડના નિર્ણયો સંબંધિત વિવાદો હવે હાઈકોર્ટમાં અપીલ કરી શકાશે, બરાબર? તો આ યાદ રાખજો. આગળ વધીએ. માલદીવમાં ભારતની યુપીઆઈ સિસ્ટમ શરૂ થશે. તો ટૂંક સમયમાં ભારતની યુપીઆઈ સિસ્ટમ માલદીવમાં શરૂ થશે, જેનાથી માલદીવની કરન્સીને પ્રોત્સાહન મળવાની અપેક્ષા છે. ભારત અને માલદીવ દેશમાં એકીકૃત ચૂકવણી ઇન્ટરફેસ શરૂ કરવા માટે એક સમજૂતી પર હસ્તાક્ષર કર્યા છે, જેની તેના પર્યટન ક્ષેત્ર પર બહુ હકારાત્મક અસર પડશે. માલદીવમાં વિદેશ મંત્રી શ્રી એસ જયશંકરે ત્રિદિવસીય સત્તાવાર યાત્રા દરમિયાન સમજૂતી કરાર પર હસ્તાક્ષર કર્યા હતા. માલદીવમાં ડિજિટલ ચૂકવણી પદ્ધતિ શરૂ કરવા માટે National Payment Corporation of India અને માલદીવના આર્થિક વિકાસ અને વેપાર મંત્રાલયની વચ્ચે સમજૂતી કરાર પર હસ્તાક્ષર કરવામાં આવ્યા છે. યુપીઆઈ, જે National Payment Corporation of India અંતર્ગત આવે છે, જેની સ્થાપના, યુપીઆઈની સ્થાપના 2016, એનપીસીઆઈની સ્થાપના 2008. એનપીસીઆઈ છે, બરાબર છે, તો એના અંતર્ગત આવે છે, આપણે યાદ રાખજો. બીજું આપણે વાત થઈ છે માલદીવની, તો માલદીવ છે, માલદીવનું કેપિટલ માલે છે, એની કરન્સી માલદીવિયન રૂફિયા. રૂફિયા. એના પ્રેસિડેન્ટનું નામ તમને આવડતું હશે. આમ તો ભારત તરફી નથી, થોડા ચાઇના તરફી એમનું વલણ વધારે છે. આપણી ભારતની જે આર્મી જે માલદીવને સપોર્ટ કરવા માટે જે રાખેલી હતી, એ લોકોને એણે ના પાડી દીધી કે અમારે માણસો જોઈતા નથી, મતલબ અમારે સપોર્ટ નથી જોઈતો સર, અમારે સંરક્ષણ નથી જોઈતું. તમારે એમનું નામ કહેવાનું છે, જો તમને ખબર હોય તો કમેન્ટમાં લખો. અને બીજી વસ્તુ, એનપીસીઆઈના સીઈઓ છે દિલીપ આપસે, બરાબર. સોશિયલ મીડિયાના માધ્યમથી મારી જોડે કનેક્ટ રહી શકો છો. મારું ઇન્સ્ટા આઈડી rajesh.i.bhaskar છે, ફેસબુક આઈડી RI Bhaskar છે અને આપણી જે ટેલિગ્રામ ચેનલ છે એ ટેલિગ્રામ ચેનલ Rajesh Bhaskar, જ્યાં તમને ડેલી કરંટ અફેરની પીડીએફ અને પોલ્સ રોજ રમવા મળે. જો ભણવાની મજા આવી હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો જોડે એને શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઇબ કરો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તાજેતરમાં સૈયદ રેફાત અહેમદ કયા દેશના નવા મુખ્ય ન્યાયાધીશ તરીકે શપથ ગ્રહણ કર્યા? તો બાંગ્લાદેશના. ઓકે, કયા દેશના? બાંગ્લાદેશના. તો 11મી ઓગસ્ટ 2024ના રોજ બાંગ્લાદેશના 25મા મુખ્ય ન્યાયાધીશ તરીકે સૈયદ રેફાત અહેમદે શપથ ગ્રહણ કર્યા. પછી એક દિવસ પછી ઓબેદુલ હસન ન્યાયતંત્રની સુધારણાની માંગણી કરતા વિરોધીઓ દ્વારા આપવામાં આવેલ અલ્ટિમેટમને પગલે ટોચના ન્યાયાધીશ તરીકે પદ છોડ્યો. પહેલાં કોણ હતા? ઓબેદુલ હસન હતા. તમને ખબર છે બાંગ્લાદેશમાં અત્યારે સ્થિતિ સારી નથી. એના જે પ્રાઇમ મિનિસ્ટર હતા એમણે પણ પોતાનું પદ છોડવું પડ્યું અને દેશ છોડીને ભાગવું પડ્યું. શ્રી હસન અને સર્વોચ્ચ એપેલેટ ડિવિઝનના 5 અન્ય ન્યાયાધીશોએ શનિવારે એટલે કે 10 ઓગસ્ટના રોજ શેરી વિરોધ વચ્ચે શેખ હસીનાના શાસનના પતન પછી 5 દિવસ પછી રાજીનામું આપ્યું.
ભેદભાવ વિરોધી વિદ્યાર્થી ચળવળના વિરોધીઓ સર્વોચ્ચ અદાલતના પરિસરમાં એકઠા થયા ત્યારે તેમનું રાજીનામું આવ્યું. વિદ્યાર્થીઓએ તેમને અને એપેલેટ ડિવિઝનના ન્યાયાધીશોને બપોરે 1 વાગ્યા સુધીમાં રાજીનામું આપવાનું અલ્ટિમેટમ આપ્યું હતું. શ્રી અહમદે લગભગ 12:45 વાગે રાષ્ટ્રપતિના સત્તાવાર નિવાસસ્થાનમાં દરબાર હોલમાં એક સમારોહ દરમિયાન નવા ન્યાયાધીશ, મુખ્ય ન્યાયાધીશ તરીકે શપથ લીધા હતા. તમને ખબર છે હવે બાંગ્લાદેશના નવા પ્રાઇમ મિનિસ્ટર એટલે કે નવા નેતા કોણ આવ્યા છે વચગાળાની સરકારમાં? જો ખબર હોય તો તમે જણાવી શકો છો. લોકસભામાં રેલવે સુધારા બિલ 2024 રજૂ થયું. આપણા કેન્દ્રીય મંત્રી છે શ્રી અશ્વિની વૈષ્ણવ, એમણે 9મી ઓગસ્ટના રોજ આજે રેલવે સુધારા બિલ રજૂ કર્યું, જેનો ઉદ્દેશ રેલવે બોર્ડની શક્તિઓને વધારવાનો છે, કાર્યક્ષમતામાં સુધારો કરવાનો છે, રેલવે અધિનિયમ 1989માં સુધારો કરવાનો છે. આ બિલ ભારતીય રેલવેના વહીવટી માળખાને આધુનિક અને મજબૂત કરવા માટે રજૂ કરવામાં આવ્યું હતું અને આ બિલમાં ભારતીય રેલવે બોર્ડ એક્ટ 1905ની દરખાસ્તોને રેલવે એક્ટ 1989માં સામેલ કરીને કાયદાકીય માળખાને સરળ બનાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે, એટલે કે પ્રસ્તાવ છે. આનાથી બે કાયદાઓનો સંદર્ભ લેવાની જરૂરિયાત ઘટશે, એના બદલે માત્ર એક જ કાયદાનો સંદર્ભ લેવાનો. આ બિલ છે રેલવે બોર્ડની કામગીરી અને સ્વતંત્રતા વધારશે અને આ બિલ કોઈ નવા બોર્ડ અથવા નવી બોડીની રચનાનું દરખાસ્ત કરતું નથી. બરાબર છે. રેલવેની વાત કરી, રેલવે બોર્ડના જે હાલના ચેરમેન કહી શકો, અધ્યક્ષ કહી શકો અને સીઈઓ જયા વર્મા સિન્હા છે. બરાબર. રેલવે મંત્રી તો ખબર છે તમને, અશ્વિની વૈષ્ણવ છે. અહીંયા લોકસભાના અધ્યક્ષ કોણ છે એ પણ મેં તમને પ્રશ્ન પૂછેલો છે, જવાબ આપજો કમેન્ટમાં. હવે જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ભારતની ભૂગોળના પ્રશ્નો. પહેલો પ્રશ્ન કે 2011ની વસ્તી ગણતરી મુજબ નીચે પૈકી કયા રાજ્યમાં શહેરી વસ્તીનું પ્રમાણ સૌથી મહત્તમ? તો ગોવામાં. કઈ સીમારેખા રેડ ક્લિફ તરીકે કહેવાય છે? ભારત અને પાકિસ્તાન. નીચે પૈકી કયા રાજ્યમાંથી પૂરતા પ્રમાણમાં મોનોઝાઇટ મળે છે? ઝારખંડમાંથી મળે છે. એટમ બોમ્બ કયા ફળ અથવા પાકની સંકર જાતિ છે? તો જામફળની છે. સલીમ અલી પક્ષી અભયારણ્ય ગોવામાં, પણ એવું પૂછે સલીમ અલી નેશનલ પાર્ક તો આવશે જમ્મુ કાશ્મીરમાં. હવે જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ભારતના ઇતિહાસના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, ચંદ્રગુપ્ત બીજાએ પ્રાપ્ત કરેલ મહાન સિદ્ધિ કઈ કહેવાય? તો શક ઉપર વિજય. દાંડીકૂચ વખતે ભારતના વાઇસરોય કોણ હતા? Lord Irwin. Acharya Nagarjuna કઈ પ્રાચીન વિદ્યાપીઠના આચાર્ય હતા? નાલંદા. કઈ પ્રજાના આગમનથી ભારતને અનાનસ, પપૈયું જેવા ફળ અને દૂધી, બટાકા જેવા શાકભાજીની ભેટ મળેલ છે? તો ફિરંગીઓ. સાથે સાથે યાદ રાખજો, તમાકુ એ પણ આ લોકો જ લાવ્યા છે, પોર્ટુગીઝો.
સંગમ સાહિત્ય મોટે ભાગે કઈ ભાષામાં રચાયું હતું? તો તમિલ ભાષામાં. ઓકે, હવે જોઈશું ગઈકાલે પૂછેલા પ્રશ્નોના જવાબ. પહેલો પ્રશ્ન, તાજેતરમાં ગિફ્ટ સિટીએ ફાઇનાન્શિયલ અને સાયબર સિક્યુરિટી સ્કિલ્સ વધારવા માટે કઈ યુનિવર્સિટી સાથે એમઓયુ કર્યા? નેશનલ ફોરેન્સિક સાયન્સીસ યુનિવર્સિટી સાથે. ભારતીય કુસ્તીબાજ અમન સેહરાવતે પેરિસ ઓલિમ્પિક 2024માં કઈ કેટેગરીમાં કુસ્તીમાં બ્રોન્ઝ જીત્યો? તો 57 કિલોગ્રામ, પુરુષોની 57 કિલોગ્રામ કેટેગરીમાં. આજે પૂછેલા પ્રશ્નોના જવાબ જોઈ લઈએ. પહેલો પ્રશ્ન એવો પૂછવામાં આવ્યો હતો, દાંતીવાડા કૃષિ યુનિવર્સિટીની સ્થાપના 1972માં થઈ. રાષ્ટ્રીય અંગદાન દિવસ ભારતમાં ક્યારે મનાવવામાં આવે છે? 3જી ઓગસ્ટના રોજ. ટ્રાઇફેડના ચેરમેન છે હાલમાં કોણ છે? તો યાદ રાખજો, રામસિંહ રાઠવા છે. ચોથો પ્રશ્ન કે રિસન્ટલી આપણા પ્રેસિડેન્ટ છે શ્રીમતી દ્રૌપદી મુર્મુ, એમને ફિજીનો સર્વોચ્ચ સન્માન પણ આપવામાં આવ્યો. પાંચમો પ્રશ્ન, કિરેન રિજિજુ કઈ કઈ બાબતોના મંત્રી છે, કેન્દ્રીય મંત્રી? એક તો સંસદીય બાબતો અને બીજું લઘુમતી બાબતોના મંત્રી છે. છઠ્ઠો પ્રશ્ન હતો, માલદીવના પ્રેસિડેન્ટનું નામ શું છે? મોહમ્મદ મેજુ, મોહમ્મદ મેજુ. સાતમા નંબરનો પ્રશ્ન શું હતો? બાંગ્લાદેશના નવા પ્રાઇમ મિનિસ્ટર આવ્યા મોહમ્મદ યુનિસ. અને આઠમા નંબરનો પ્રશ્ન હતો, લોકસભાના અધ્યક્ષનું નામ શું છે? હાલમાં છે ઓમ બિરલા. ઓકે, આ યાદ રાખજો. હવે મિત્રો જોશું ગઈકાલના કરંટ અફેરમાંથી પૂછેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો, જેના જવાબો તમારે કમેન્ટમાં લખવાના છે. પહેલો પ્રશ્ન કે ભારતમાં પ્રથમ વખત 20 કોચવાળી વંદે ભારત ટ્રેન, એ પણ 130 કિલોમીટર પ્રતિ કલાકની સ્પીડે દોડાવવામાં આવી, ક્યાંથી ક્યાં? સેકન્ડ, પેરિસ ઓલિમ્પિક ગેમ્સના સમાપન સમારોહમાં ભારત માટે ધ્વજવાહક કોણ રહેશે? જવાબ આવડે તો કમેન્ટ બોક્સમાં લખજો. તો મિત્રો, આ હતા આજના દિવસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર. સાથે આપણે જોયું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો, એના જવાબો પણ જોયા. આશા રાખું બધાને ભણવાની મજા આવી હશે. મજા આવી હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો જોડે શેર કરો, WhatsApp, Twitter, Instagram, Facebook, Telegram, Signal, Threads એ બધામાં. આપણી બંને યુટ્યુબ ચેનલ જો સબસ્ક્રાઇબ ના કરી હોય તો જ સબસ્ક્રાઇબ કરો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તો thank you, thank you so much for watching this video. Have a nice day. Jai Hind, Jai Bharat.